અંકલેશ્વર હાંસોટ તાલુકાના ધરતીપુત્રએ અખાત્રીજના પાવન દિવસે ધરતી માની પૂજા અર્ચના કરી સારી ઉપજ માટે પ્રાર્થના કરી ખેતીની શરૂઆત કરી હતી. ખેડૂતો આજના દિવસે ખેતીની શરૂઆત કરે છે. અંકલેશ્વર હાંસોટ પંથકના ખેડૂતોએ અખાત્રીજના દિવસે ભૂમિપૂજન કર્યું હતું. ખેતરમાં દીવો કર્યા બાદ શ્રીફળ વધેરી પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. આ સાથે જ બળદ, હળ સહિત ખેતીના સાધનોનું પણ પૂજન કરી ખેતીનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખેતીમાં સારી ઉપજ આવે તે માટે અન્નની પૂજા અને ભૂમિપૂજન કર્યું હતું. અખાત્રીજના આ દિવસથી ઋતુ પરિવર્તન થાય છે, તેથી આ દિવસથી ખેડૂતો ખેતીનો પ્રારંભ કરે છે. બીજી માન્યતા અનુસાર માતા અન્નપૂર્ણાનો જન્મ પણ આ દિવસે થયો હતો. તેથી એવું માનવામાં આવે છે કે અક્ષય તૃતીયાના દિવસે રસોડા અને અનાજની પૂજા કરવાની સાથે ભૂખ્યાને ભોજન અવશ્ય આપવું જોઈએ. આ દિવસે ભગવાન કૃષ્ણએ પાંડવોને તેમના વનવાસ દરમિયાન અક્ષય પત્ર અર્પણ કર્યું હતું. અક્ષય પત્ર ક્યારેય ખાલી નથી હોતું, તે હંમેશા ભોજનથી ભરેલું હોય છે, જેમાંથી પાંડવોને ભોજન મળતું હતું. અનાજના ભંડારો હંમેશા ભર્યા રહે તે માટે ખેડૂતો દ્વારા અખાત્રીજના દિવસે વિશેષ પૂજન અર્ચન કરવામાં આવે છે. આજનો દિવસ હિન્દુ પંચાંગ મુજબ ખૂબ જ મહત્વનો દિવસ માનવામાં આવે છે. આજે અખાત્રીજના શુભ દિવસે આજના દિવસની દરેક પળ અને ચોઘડિયા શુભ માનવામાં આવે છે. ખેડૂતો તેમના પરિવાર સાથે ખેતરમાં જઈને વિધિવત રીતે ધરતી માતાનું પૂજન અર્ચન કરી તેઓ દ્વારા કરવામાં આવતી ખેતીમાં કોઈપણ પ્રકારનું વિઘ્ન ન આવે અને સારો પાક મળી રહે તે માટે વિશેષ પ્રાર્થના કરી હતી.
જમીલભાઈ મગનભાઈ પટેલ, હું વ્યવસાય ખેડૂત છું. આજે અખાત્રીજનું મુહૂર્ત, આજે અખાત્રીજ એટલે અમારા ખેડૂતનો પવિત્ર પવિત્ર દિવસ ગણાય. અમારા વણ જોયેલું મુહૂર્ત એટલે અખાત્રીજ. આજના દિવસે શુભ પ્રસંગો હોય ને અમારા ખેડૂતો લોકો પોતાના ખેતીને ઓજારોની પૂજા કરતા હોય, ગાયની પૂજા કરતા હોય, બળદની પૂજા, એ આખું વર્ષ જે બળદ સાથે પૂજા કર પૂજા અમે કામ કરતા હોય એ બળદની આજે અમે પૂજા કરીએ છીએ. આજે અમારા અમારા ખેડૂતની પણ એવી એવી વૃત્તિ હોય છે કે આજે સારામાં સારો પવિત્ર દિવસ એટલે અમે આજે અમારા ખેતરોની સારામાં સારી પૂજા કરીએ છીએ ને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન આ આખું વર્ષ અમારું સારું થાય, અમને ધન ધાન્ય સારું પાકે એવી એવી આશા સાથે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ ને આજે અમારા શુભ કામની શરૂઆત કરીએ છીએ. ખેતીના શુભ કામ આજથી મંગલ પ્રારંભ કરીએ છીએ કે જેથી ભગવાન અમને સારું ઉત્પન્ન આપે એવી અમે આશા રાખીએ છીએ. અમારા ખેડૂત પાસે તો અમે ભગવાન પાસે આશા રાખતા હોય, પણ અમારા તો ખેડૂતનું આસમાન અને સુલતાની બે કામ હોય છે. સારું પાકે તો સારું પાકે ને કંઈ કુદરતી આફત આવે તો અમે ફેલ પણ જઈએ, પણ ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે અમને સદાના માટે હસતા રાખે ને સદ સદકૃપા અમારી પર વરસાદ રહે અને ખૂબ ધનધાન્ય પાકે એ ભગવાનના, જેથી અમે દેશની આર્થિક રીતે પણ મદદ કરી શકીએ. અમે બીજું ખેડૂત તો બીજી મદદ નહીં કરી શકીએ, પણ ખૂબ ધન પકવીને ખેડૂતને ને આ સહકારને આ દેશને આર્થિક રીતે મદદરૂપ થઈએ એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.